તો સૌથી પહેલાં થોડીક માહિતી હું તમને ગૃહ ઉદ્યોગ શું છે તેના વિશે આપીશ. તો ગૃહ ઉદ્યોગ એટલે કે નાના ઉદ્યોગ જે આપણે ઘરેથી પણ શરૂ કરી શકીએ છીએ. આ ઉદ્યોગમાં મોટાભાગે મશીન, મોટી મૂડી કે બહુ જગ્યાની જરૂર પડતી નથી. આપણે ફેક્ટરીને ચાલુ કરવાની હોય તો તેટલી મશીનરી, વધારે જગ્યા, પૈસા પણ રોકવા પડે ને. પણ આ ગૃહ ઉદ્યોગમાં વધારે પૈસા રોકવા પડતા, આવક મળે. તો ઉદાહરણ તરીકે તમે કયા કયા ગૃહ ઉદ્યોગ શરૂ કરી શકો, બરાબર? તો સિલાઈ કામ, કાપડ બનાવવું, પછી તમે દરજીના ઘરે પેલા બ્લાઉઝ, તમારા શર્ટ, પેન્ટ એ પણ બને ને. પછી તમે અથાણું ખાવ ને બધા, અથાણું, પાપડ, પાપડી, પછી સાબુદાણાની ચકરી એ મળે ને, એ પણ ગૃહ ઉદ્યોગમાંનો ત્યાંથી બનાવવામાં આવે છે. જે બહેનો ઘરે આખું થોડા ગ્રુપ બનાવીને, નાના નાના ગ્રુપ બનાવીને અથવા જાતે એકલા પણ કરી શકે, એ કરીને પણ વેચાણ કરે છે. પછી મીણબત્તી આવે એની અંદર, પછી સાબુ, ડિટર્જન્ટ, કાગળની થેલી, પછી હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ, પછી ફેન્સી વસ્તુઓ જેવા કે ઝુમખા, બંગડી, આર્ટિફિશિયલ જ્વેલરી. ધારો કે તમારે કમાવા જવાનું હોય તો આપણે એક જ વિચારીએ કે આપણે કંપનીઓમાં જશું કે પછી ઘર. મહિલાઓ, પછી વૃદ્ધો પણ તેમાં જોડાઈ શકે. સ્વરોજગાર, આત્મનિર્ભરતા વધારે કે પોતે કરી શકીએ છીએ એ વસ્તુ તમારામાં ઉત્પન્ન થાય કે હું પણ ઘરે બેસીને પણ કમાઈ શકું છું. ગામડામાં સ્થળાંતર એટલે કે ગામડું છોડીને શહેરમાં તમારે પોતાનું ઘર, પરિવાર છોડીને શહેરમાં જવા માટે તમે મજબૂર નહીં બની શકો. ગામડામાં રહીને પણ આવા નાના પાયાના ઉદ્યોગો તમે કરી શકો. પછી સ્વદેશી ઉત્પાદન વધે છે. આ રીતે અહીંયા હવે તમે આ અહીંયા વસ્તુ મૂકેલી છે, આવ્યા નથી. આ જોગવેલની અંદર તમારા વાલીઓ, બરાબર, દાદા દાદી ને થોડાક છોકરાઓએ પણ ત્યારે પોતે પણ પ્રયત્ન કરી જોયેલા અને આ જાતે બનાવેલા છે, બરાબર. હવે ધારો કે ટોપલીની કિંમત, તમે ટોપલી લેવા જાઓ તો કેટલાની આવતી હશે? કેટલાની આવે ટોપલી? આ વસ્તુ લેવાનું પણ ગમે, બરાબર. એટલે આ પ્રકારની વસ્તુ આપણે ગૃહ ઉદ્યોગ જો શરૂ કરવું હોય તમારે, બરાબર, તો આ રીતે વસ્તુઓ પણ તમે બનાવીને સરસ મજાની તમે ઘરેથી બનાવીને તમારું ગ્રુપ, મિત્ર મંડળ, તમારા પરિવારજનો સાથે, તમારા દાદા દાદીની આ એક કૌશલ્ય છે જે તમારે બી શીખવા જેવું. આપણે દાદા દાદી બનાવતા હોય તો ત્યારે સાથે બેસીને થોડું આપણે પણ હાથ ફેરવી જોવાનું કે કેવી રીતે બને છે. બનાવે ને બધાના ઘરે.
છે એ તો છે જ, તમને જે સામે દેખાય છે, પણ એના પહેલાંની વાત કરું કે તમને જે ટીચરે માહિતી આપી, આપણે સ્થાનિક ઉદ્યોગ કહેવાય. હવે બધાના ઘરે વાંસ ને એવું તો હોય જ, હોય જ ને. ને તમારી આ ભણવાની ઉંમરે પણ અત્યારે તમારા જે કુટુંબમાં દાદા દાદી બનાવે છે એનું ખરેખર તમારે એનું અવલોકન કરીને શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ.
હવે તમે સામાન્ય બ્લાઉઝ સીવો તો ત્રણસો રૂપિયા સિલાઈ. કેટલી? ત્રણસો. તો તમે ઘરનું પણ કામ કરી શકો અને સાથે સાથે તમે એક વ્યવસ્થાય ગૃહ ઉદ્યોગ છે ને અત્યારે આ તમે કદાચ આ રોડે જાઓ ને તો નવી નગરીમાં નવી નગરીમાં સુરતથી કાપડ લાવીને આ ચણિયાચોળી સીવવામાં આવે છે, ખબર ને તૃષા? આ આ રોડે ટાંગેલા જેવા હોય ને, ટીંગાડેલા, હા, એ ઘરે બનાવે છે અને એ કાપડ લાવીને જે તે ઓર્ડર આપે છે, ચણિયાચોળી માપ લે છે ને પછી સીવે છે અને તેમાં આપણને ઘણો બધો ફાયદો થાય ને કમાઈ શકે, ઘર બેઠા કમાઈ શકે. તો બજારમાં તમને ખબર જ છે, આપણે સામાન્ય લેવા જઈએ તો કેટલી બધી કિંમત હોય. સો રૂપિયાની વસ્તુ તમે શોધવા જાઓ તો મળે જ નહીં. સો રૂપિયાની તો આપણને ગમે પણ નહીં, સો થી ઉપર જ હોય કોઈ કોઈ પણ વસ્તુ હોય ને. હા, તો હવે જુઓ આ દેખાવમાં કેટલી સરસ છે, છે ને? એના માટે કોઈ ખર્ચ લાગ્યો નથી. ખર્ચ એટલો ઓછો છે, લાગેલો છે, પણ જે આપણે હવે આટલી બધી બંગડી લેવા જઈએ તો કેટલો બધો ખર્ચો થઈ જાય. હવે આમાં ઊનના દોરા છે, પેલા એને કયા રેસ રેશમી રેશમી દોરા એમ સામાન્ય ભાષામાં કહીએ કે એનો રીલ જ મળે છે આખી. રેવા દો નહીં, કઈ નહીં. આપણને એવું થાય કે આપણને તો એવું જ થાય કે આ તો આપણે તૈયાર જ લાવેલા છે, બરાબર ને? હા, એમ અચાનક જોઈએ તો તૈયાર લાવીને મૂકી દીધેલા હોય એવું જ લાગે, પણ આપણા સ્વ ખર્ચે ઓછા ખર્ચમાં આ બધી વસ્તુ બનાવેલી છે. એટલે એના પરથી આપણે શીખી શકાય કે જો આપણે ઘર બેઠા પણ આવી વસ્તુઓ બનાવીને એકબીજાને બતાવીને લોકો આપણી પાસે આકર્ષાય લેવા માટે, ચાલ અહીંયા આટલાની વસ્તુ મળતી છે તો એને પણ બે પૈસા મળે ને મને પણ ઓછી કિંમતમાં વસ્તુ મળી રહે. એટલે આ રીતે બંગડી તો ખરી જ, પણ સાથે સાથે બધું કાનમાંની વસ્તુ છે કે કંઈ પણ બનાવી શકાય. જો છે મારાથી આટલું સરસ થાય એવું પહેલાં તો મને પણ એવું બહુ પેલું મગજમાં આવતું ને કે મારાથી કેવું થશે, પણ ટીચરના માર્ગદર્શનથી જોઈ જોઈને પછી અમે સાથે બેસીને આ વસ્તુ બનાવેલી અને છોકરીઓ પણ સાથે મદદ કરેલી અને આવા સરસ પાટલા બનાવેલા.
નાનકડી ઘટના પણ બનેલી કે ઘરે પણ મમ્મી પપ્પાને, મમ્મીને ખાસ ઇન્ટરેસ્ટ આમાં વધારે આવ્યો, બરાબર? એટલે એ લોકોએ પણ કીધું કે અમને પણ બનાવી આપો, અમને પણ બનાવી આપો. હવે આમાં ખર્ચતા થોડાક પૈસા તો જાય, બરાબર? વધારે પ્રમાણમાં નથી જતા પણ થોડાક જાય. તો એ લોકોએ તે સમયે પ્રવાસ પણ જવાનું હતું, આપણે દર વર્ષે જઈએ ને, તો એ લોકોને એક આઈડિયા આપેલી હતી મેં કે આ તમે જે વસ્તુ બનાવો તેની પાછળ તમારા થોડાક પૈસા જાય, તો તેમાં આપણી મહેનત જે કરી, આપણે જે સમય એની પાછળ કાઢ્યો છે એ ઉમેરીને એની થોડી કિંમત વધારીને વેચવાની. એટલે તે સમયે એ લોકોએ પોતાના પરિવારને, આજુબાજુ રહેતા લોકોને મને કિંમત પૂછી જાય, ટીચર આટલો ખર્ચો થયો છે તે પ્રમાણે આપણે એક બંગડીની કે એ કેટલા પૈસા એમ, એ એ રીતે પૂછીને એ લોકોએ છોકરીઓએ વેચેલી પણ છે ને જે વેચેલી એમાંથી થોડા થોડા પૈસા, એટલા બધા તો કદાચ નહીં આવ્યા હશે પણ આવેલા ખરા. તે સમયે એ પ્રવાસના જે પૈસા હતા એની અંદર એ લોકોએ આ મહેનતના પૈસા પણ એ લોકોએ ઉમેરેલા છે.